સાવલીમાં સ્થાનિક ધારાસભ્ય ઇનામદાર પરિવાર દ્વારા ભાટિયા મેદાનમાં આદ્યશક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરાય છે. આજે વરસાદે વિરામ લેતા સાવલી પંથકના હજારો માઈ ભક્તો મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા અને આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાયક કલાકારોએ ઓપરેશન સિંદૂર થીમ પર ગરબો કરતા રાષ્ટ્રધ્વજ ફહેરાવ્યો હતો. વડોદરા જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પરિવાર સંચાલિત તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ, જે પ્રતિ વર્ષે નિઃશુલ્ક વિરાટ સમૂહ લગ્ન સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતું છે, તે ઇનામદાર પરિવાર દ્વારા સાવલીના મહારાણા પ્રતાપ ચોક પાસે આવેલા ભાટિયા મેદાનમાં સાવલી નગર અને સાવલી ડેસર તાલુકાના માઈ ભક્તો ગરબા માણી શકે તે માટે પ્રતિવર્ષ જાણીતા મોટા ગાયક વૃંદ કલાકારો ભવ્ય લાઇટિંગ, બેઠક વ્યવસ્થા સાથે આદ્યશક્તિ ગરબા મહોત્સવનું ભવ્ય અને વિશાળ નિઃશુલ્ક આયોજન કરાય છે. આજે આઠમમાં નોરતે કેતન ઇનામદાર પરિવાર દ્વારા માની આરતી કરાઈ હતી અને આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઓપરેશન સિંદૂર થીમના ગરબામાં રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો.